નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું રક્ષાબંધન ભાઈ બહેનના સંબંધોની પવિત્રતાને પ્રતિબિંબિત કરે છે. જાણો કેવી રીતે અને ક્યારે બાંધવી રાખડી. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વર્ષ 2024માં રક્ષાબંધન સોમવારે 19 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. ભાઈ બહેનના પ્રેમને આ તહેવારમાં ઘણા નિયમોનું ધ્યાન રાખવા જરૂરી છે. તેનાથી વ્યક્તિ જીવનમાં સારા પરિણામ જોઈ શકે છે. આવી પરિસ્થિતિમાં આવો આપણે જાણીએ રાખડી સાથે જોડાયેલ કેટલાક નિયમો. રાખડી બાંધવાનો શુભ સમય. રક્ષાબંધન પર રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય બપોરનો સમય માનવામાં આવે છે. તે જ સમય ભાદરકાળમાં ભાઈના હાથ પર રાખડી બાંધવી શુભ માનવામાં આવતી નથી. આવી સ્થિતિમાં રાખડી બાંધવાનો શુભ સમય 19મી ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસે બપોરે 1:43થી 4:20 સુધીનો રહેવાનો છે. એવું માનવામાં આવે છે કે શુભ સમય ભાઈના કાંડા પર રાખડી બાંધવાથી તેનું સૌભાગ્ય વધે છે. રાખડી ખોલવાના પણ નિયમો હોય છે. રક્ષાબંધનના થોડા દિવસો પછી તરત જ કે પછી રાખડી ક્યારે ખોલવી જોઈએ નહીં. ઓછામાં ઓછા જન્માષ્ટમી સુધી રાખડી બાંધવી જોઈએ. રાખડીને ક્યારે પણ ઉતારીને અહીં ત્યાં ફેંકવી જોઈએ નહીં. તમે તેને કોઈ પણ વહેતા પાણીમાં સ્ત્રોતમાં પ્રવાહિત કરો અથવા તેને કોઈ વૃક્ષ અથવા છોડમાં તેના થડમાં પણ રાખી શકો છો. આ તહેવાર શા માટે છે ખાસ? દંતકથા અનુસાર એકવાર રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી પાતાળલોકમાં તેમની સાથે રહેવાની પ્રતિજ્ઞા લીધી, પરંતુ કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ ગયા. તે એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કરી રાજા બલિ પાસે ગયા અને તેમને રાખડી બાંધી. રાજાએ રાખડીના બદલામાં કંઈ પણ માંગવાનું કહ્યું. આના પર દેવી લક્ષ્મી તેમના સાચા સ્વરૂપમાં પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુને તેમના ધામમાં પાછા ફરવાનું વચન આપવા કહ્યું. રાખડીના આદરને ધ્યાનમાં રાખી રાજાએ માતા લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુને તેમના ધામ પાછા મોકલ્યા. રક્ષાબંધનની તિલક થાળીમાં શું રાખવું જરૂરી છે? આવો જાણીએ. રક્ષાબંધનની થાળીમાં આ વસ્તુઓનો સમાવેશ કરો.
રક્ષાબંધનની થાળીમાં અક્ષત, હળદર, નારિયેલ, રાખડી, દીવો, માવો અથવા ખીર વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ કરવો. કહેવાય કે આના વિના પૂજા અધૂરી છે. સાથે જ થાળીમાં આ બધી વસ્તુઓ હોવી જરૂરી છે, કારણ કે તે પૂજા માટે ખૂબ જ ખાસ છે. હવે આવો જાણીએ આપણે શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની કથા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં શેરડી ખાતા ખાતા તે વાગી ગઈ અને લોહીની ધારા વહેવા માંડી. આ બધું દ્રૌપદી ન જોઈ શકી અને તેને તરત જ પોતાની સાડીનો છેડો ફાડી શ્રી કૃષ્ણના હાથમાં બાંધી દીધું, જેના કારણે તેમનું લોહી વહેતું બંધ થઈ ગયું. કેટલાક સમય પછી જ્યારે દુશાસનો દ્રૌપદીના ચીર હર્યા ત્યારે શ્રી કૃષ્ણ તેમના ચીર વધારીને આ બંધનનો ઉપકાર વાળ્યો. આ પ્રસંગ પણ રક્ષાબંધનનું મહત્વ દર્શાવે છે. હુમાયુ કર્ણાવતીની કથા. મધ્યકાળના ઇતિહાસની આ ઘટના છે. ચિત્તોડની હિન્દુ રાણી કર્મવતીએ દિલ્હીના મુગલ બાદશાહ હુમાયુને પોતાનો ભાઈ માની તેને રાખડી મોકલી હતી. હુમાયુએ રાણી કર્મવતીની રાખડી સ્વીકારી અને ખરા સમય રાણીના સન્માનની રક્ષા કરવા માટે ગુજરાતના રાજા જોડે યુદ્ધ પણ કર્યું હતું. શ્રાવણ પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ પૂર્ણિમાના તહેવારને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની યોગ્ય રીતે પૂજા કરવાની પરંપરા છે. ચાલો આ વિડીયોમાં જાણીએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી લાભ થાય છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભોજનનું દાન કરવું જોઈએ. શ્રાવણ પૂર્ણિમા હિન્દુ ધર્મમાં મહત્વનો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે કે આ દિવસે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય અને વ્યક્તિત્વના તમામ પાપો ધોવાઈ જાય છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભોજનનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી શ્રાવણ પૂર્ણિમાના દિવસે અન્નદાન કરવું. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ગોળનું દાન કરવું. શ્રાવણ પૂર્ણિમાના દિવસે ગોળનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ગોળનું દાન કરવાથી વ્યક્તિને ક્યારેક પરેશાનીઓનો સામનો કરવો પડતો નથી અને શાશ્વત ફળ પણ પ્રાપ્ત થાય છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે તલનું દાન. શ્રાવણ પૂર્ણિમાના દિવસે તલનું દાન કરવાથી ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે. જો દર્શક મિત્રો, તમારામાંથી કોઈ પણ વ્યક્તિ ગ્રહ દોષથી પીડિત હોય તો આ દિવસે વિશેષ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમજ વ્યક્તિને ક્યારેક પણ સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. એવું માનવામાં આવે કે તલનું દાન કરવાથી દુષ્ટ આત્માઓ પણ વ્યક્તિના જીવનમાં પ્રવેશ કરતી નથી અને પિતૃઓને પણ મોક્ષ મળે છે.
છછુંદરને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તલનું દાન કરવાથી ધનમાં વધારો થાય છે અને આ દિવસે તમને છછુંદર જોવા મળે તો તમારા માટે શુભ સંકેત હોઈ શકે છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે સફેદ વસ્તુઓનું દાન. પૂર્ણિમા દિવસે સફેદ વસ્તુનું દાન કરવું શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર સફેદ વસ્તુઓનું દાન કરવાથી દુષ્ટ આત્માઓ દૂર થાય છે અને પિતૃઓને શાંતિ મળે છે. એ સાથે જ તમારા અટકેલા કાર્ય પૂર્ણ થાય છે અને તમને જીવનમાં સફળતાના માર્ગો મળે છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે કરો આ ખાસ ઉપાય, મળશે લક્ષ્મી નારાયણની કૃપા. સુખી દાંપત્ય જીવન માટે ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારું લગ્ન જીવન સુખી રહે તો પૂર્ણિમાના દિવસે હાથીની મૂર્તિ ખરીદીને તમારા બેડરૂમમાં ટેબલ પર રાખો. તેનાથી વિવાહિત જીવન સુખી રહેશે અને સારા પરિણામ પ્રાપ્ત થશે. દુશ્મનોથી છુટકારો મેળવવાનો ઉપાય. શત્રુઓથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ પૂર્ણિમાના દિવસે અન્નનું દાન કરો અને ભગવાન વિષ્ણુના મંત્રોનો વિધિવત જાપ કરો. આમ કરવાથી શત્રુઓથી મુક્તિ મળે છે, ઉપરાંત સૌભાગ્યમાં પણ વધારો થાય છે. કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવા માટેના ઉપાય. કાર્યસ્થળમાં સફળતા મેળવવા માટે ખાસ કરીને શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો અને તેમને પીળી મીઠાઈનો ભોગ અર્પણ કરો. આમ કરવાથી કાર્યક્ષેત્રમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિને મજબૂત કરવાના પગલાં. જો તમે હંમેશા આર્થિક તંગીનો સામનો કરવો પડે તો શ્રાવણ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરો અને તેમને સફેદ મીઠાઈનો ભોગ અર્પણ કરો. સાથે જ દેવી લક્ષ્મીના સ્ત્રોતનો જાપ કરો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સિવાય આ દિવસે ચાંદીથી સંબંધિત વસ્તુ ખરીદીને દેવી લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને કષ્ટો દૂર થાય છે. એ સાથે જ આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળે છે. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.